બાપુના નિવેદન આવકાર્ય છે. વિધર્મીઓ કરતા ન્યુસન્સ ન થાય એવું ધ્યાન રાખવું જોઈએ. આ કોઈ પોસિબલ જ નથી કે આઠ દસ હજાર માણસો એકી સાથે આવતા હોય, તમે બધાને ચેક કરો. પાંચ ન્યુસન્સને ગોતવા માટે તમે પંચાણું ટકા હિન્દુ ભાઈઓ બહેનોને હેરાન કરો છો. આયોજક પોતે પોતાની બેન દીકરી સમજી સારી સુરક્ષા આપે, ફેમિલી સિવાય એન્ટ્રી ન આપે. સિઝન પાસ આવે તો એમાં બધા પાસ ચકાસે અને બેન દીકરીઓ રમતી હોય ત્યાં તમારી કમિટી મેમ્બર અથવા સુરક્ષા બાઉન્સરો મૂકે. આ બધા પ્રકારના આયોજકો પોતે જ પોતાની બેન દીકરી સમજીને આ નિયમો કરે. જો આ સુરભીએ આ વર્ષે નક્કી કર્યું છે કે બધાને અમે ચાંદલો કરીને એન્ટ્રી આપશું, તો માની લો વિધર્મી પોતાના ફેમિલી સાથે આવે, ચાંદલો કરીને એન્ટ્રી આપે, તો આપણે ના ન હોવી જોઈએ.
ખાસ મંડપનું કામ ન આપવું જોઈએ, અન્ય કામ ન આપવા જોઈએ એવું પણ નિવેદન છે.
મંડપનું કામ જો એ પણ નાના માણસો હોય છે, બધા ખરાબ માણસો હોતા નથી. એક આયોજકની જવાબદારી હોય છે કે જેને તમે કામ આપો છો એ માણસ કઈ પ્રકારની વૃત્તિ વાળો માણસ છે, તમે એની ઉપર એલર્ટ રહો. બે પાંચ લોકો એવા આવે છે તો તમે પોતે જ એવી રીતે વિચારો કે આ માણસ આ પ્રકારની ઓલી વૃત્તિ વાળો છે તો આપણે એને એન્ટ્રી ન આપવી, પણ મુસ્લિમ છે અને આપણે એને કામ ન આપવું એ મતનો હું નથી.